હા અનુભા,
આવો આવો અનુભવ આવો.
હા, તમે તો વહેલા વહેલા આયા ખૂબ આટલા.
હા,
મને લાગે વહેલા વધારે આયા હો.
આ એકમાં મેળવાનો હતો કે એટલે
હવે આ તો પણ કાળું બનવારી હતી કે
કાળુબા નતા આયા, હવે આ આયા સી.
આ કાળુ બા તો નતા આયા, હવે આ છે.
આ મને ખબર જ હતી આ કાળું એવો હે જ ઠેઠથી.
તો આ થોડા વેણે કે હું એ
હું થોડા વેણા બે લઈને આયા કાળુ
અને આ વળી કઈ આવી બેઠા રે.
આ તો હમણાં હું પૂછતો હતા કાકો છે કે કાકો ઘેર પડતા હે એમ કરતા.
ઓ તારી ગાધું નહીં હવે કોઈ નહીં આવી બેહી ગયા.
હવે તમારે પેલા આવી ગયો તમારો છોકરો. ખાધું નહીં.
ઘેર મેળો ખાવા અમે.
ના સો બેઠું તાપે ઘેર હું એગાર રોજેલા પડી.
ઓય હું એ
આ પેલો સોર નીકળ્યું અભલી વાત તમે?
ઓવે કોક વાત તો
હવે પેલા વાત તો કાંઈ
આ
વાપરી છે.
શિલભાઈ વાત કરતા બધા.
પેલા આપડે હવે એ બધા વાતો કરતા હતા, મુએ અભલી હતી.
સો નીકળે સો નીકળે એમ કર.
ચોર ચોર નીકળાય એમ વાતો કરી, આપણા ગામમાં ના આવે એમ.
હા,
ઓવે ની આપણા ગામમાં સુવર ને
આપણા ગામમાં શું સોર આવે? સોરે જતા રહી પાછા.
રોટી લેવા પડે આપણા ગામમાં.
એક ફેરો હાથમાં આવી ગયા તો કદી આવા નોમ નહીં લી.
આપણા ગામ વાળા સોરી બધા.
હા, આપણા ગામ વાળા ચોરી, આપણા ગામને પોલીસ એવી કે પણ હટાય.
સાચી વાત.
ઓલી છે
હા, પણ આપડે તોય પેલું ધ્યાન રાખવું પડે પાછું.
તો પછી
રાખવું પડે સોર
નકે નકે મોટર સોરી ગઈ તો
તને ના ખબર પડે એટલે મોટર હું ચોરી જોઈ.
તને ખબર પડે હાલ
સર નોંધભાઈ ને સોરી છે ભાઈ, ખબર તમને?
હવે એ તો એના ઘેર અમે હું ફૂંચી ખાવા હતું કોઈ નહીં
તો ભાઈ
કોણ તે એંગારા તાકો
નહીં.
કોઈ કહેતા જ તા પગાર લઈને આવ્યો તો
ના કે અમાર, હા કે અમારે
હે,
અને લઈ ગયા.
દોરે લઈ ગયા ગયા ભાઈ.
હું દોરાઈ પેલો નકલી લાવી તું.
હા, એમ કહેતા જ તા.
હવે તમને ખબર હે કે એને હોય દોરો હોય એટલી એ એનું નાટક કરે, મને ખબર હે કે.
તો એ કહેતા એટલે ગમે ભાઈ હવે કે ભાઈ હો તોડા દોરો લઈ જતા રહ્યા.
ઈ કોક ફેંકવી તો એમ કે લાખ નો હતો, લાખ નો
હા, ઓહો, હા,
એને વાતું
એમ કે લાખ રૂપિયા નો હતો એમ કે.
કોઈ ના હોય. આપડે પેલો કાળું ને ચોરી થાય તો હું લઈ જાય
આ ઘરમાં કોઈ કંકોડા ન પડે હું લઈ જતો.
તો અમે તારા કોઈ નહીં કાળું હોય તું રેવા દે.
જયારે જોવું હોય ત્યારે લાવું.
હા,
હું લાવો તમે
એટલે હા
કાકા આપણે હું પડ્યું એ
એંગારા ના લાવો
યાર બંધ થાકી આપડે તો ઘડવું પડ્યું એટલે તું આપણી વાત
ઓ
પડ્યું.
કરે.
અને તમારું પડ્યું અનુભવ.
હા, અમારે તો પડ્યું જે છે ઠીક છે.
તમારે ઘેર આવશે તો બાજુ લઈ જાય તો.
હા,
તો પછી
હા,
બાજુ લઈ જાય કોઈ ના લઈ ગયા. અમારે ઘર ખબર હે કે હું ચેવો હું વાઘ જેવો ખાલી હોય હમણાં.
પણ સોરને ક્યાં ખબર હે?
હા
સોરને ક્યાં ખબર હે?
હા, સોરને ક્યાં ખબર હે?
સોર ના કરે વાત જો.
યાર, ગોમે ગોમ ખબર હે કે આપડે જેવા એમ.
તો ગામમાં ખબર, સોરને ના ખબર, સોરને
હા,
રાતના તો રાતના તો ચેવા ઊંઝા હો ની લઈ જાય, તમને તો
ના ખબર.
ખાલી એક ચકલું આવે ને આપણા ઘેર ચકલું આવે
ખબર નહીં પડે.
હા,
તો પૂછ ખાલી, હું તરત ઉભો નહીં થતો લે.
હા,
કોઈ આવે.
એમ તો તમા મા કાકો તમાર જેવા નહીં. એ તો હા હા જ કરે તમારા છોકરાને.
હા બા,
તમારા છોકરાને તો તમે તો ભણવાયેલો છે તમારે
તમે એવું જેવું શીખવાડે એવું
હા
જેવો.
શીખાડે એવું બોલે છોકરો.
એ તો ગમે તે હોય પણ તારે તો બહેરું નહીં આવતું કે પાછું. હા કાળું, એ વાત તો કીધું.
એ તો
કાળું એવો હે ને તમે એવા.
અરે હવે તમે
કાળો બાન તો ધુવાડો જાય કે હાવું હાલે મને લાગે. કા ધુવાડો જાય કે હાવું હાલે તો
હવે તમારે તો જોણી તમારે ને વાલે.
તમારે તો અધિકાર પાસે ના આયા કે જે
અમારે તો આયો પાડવા આયા ઘેર
હવે આયા અલા અમે બધા તેડવા ગયા.
આ ક્યારે આયા?
કાલ આયો.
અલા અમે બધા તેડવા ગયા, તને એવું ખબર કઈ તો
તો પછી
ઓને તો
મને નતો બોલાયો.
હવે તેડવા ને બોલાતો વાંધો.
આ નતો બોલાયો.
હવે તને કોઈ બોલાતું નહીં, બધા બગાડે તારું દિવસે.
આ દેવું હે દારૂડિયું.
ફોનમાં બોલાયા. એ તો પછી તમારે વારો પડશે રોણપા, તમારો વારો પડશે.
તું તો જ્યાં પડે તને ખબર હે, તું જ્યાં
હવે
પણ તમે ઘેર નતા ભલા આદમી,
પડે તને ખબર હે કોઈ?
કાળું
ઘેર નતા તમે.
અમે જઈ ગયા તા તો
તમે જે ગયા તમે યાર ઘેર ઘેર નતા તમે.
તું તો પડી દારૂ પી પેલા પડી વાળા હું ઢાળી દઉં, હું કોણ
એટલે
તમે એવું લેવા આયા હતા?
એ કાળુ, તારા ઠકોણ જ નહીં લે પેલો.
કુવા પર જો તારી ભાડું કુવા પર જો તારી.
ની કાકા તમાર છે ને ઠકો નહીં
ઈ ભાડો કે તમે શું કહેવાનું બા?
એ વાત આ છોકરો કે હે?
અલ્યા આ તો મારું છોકરું હોય ને તોય મારી વાર નહીં લેતો. લે વાર, લે વાર.
ના લેવું કરો કાકા.
આ
અલ્યા તું ઘેર જા, ઘેર જા, તું ઘેર જા.
તમારા છોકરાને તમે હદે
નહીં જાવું કાકા.
સબ બેઠો પણ બાપડો ફૂંચી નહીં ઘેર તો હું ખાતો તો
મારો
તું પૂંજી નહીં, આ બસ રોધી આવ્યો એમ તો.
ઓય. તો શું કહેતા હમણાં હું કીધું તમે કોણથી ઘેર તો હોત આપતો બાપડો
પૂંજી નહીં એમ કોણ તમે તો
હા, હમણાં ફોન અંગારા પડ્યા એમ કહેતા હમણાં તમે તો
ઘેર અંગર.
મારો છોકરો ભૂસો આ પૈસા આલો વાપરવા જાય દુકાન લઈને આ પૈસા
તો
જોવે પૈસા એક કાપ પડશે તો પૈસા થઈ જાય.
હાલો હો. હા, સો રૂપિયા હાલો, સો રૂપિયા હાલો.
પણ આ રાતની જે દુકાન ચાલુ હોય, હાલ રાતની જે દુકાન ચાલુ હોય
મારો કે બાપડા
રાતની કરી તાર બાપે દુકાન ચાલુ કરી.
આ પેલા ઘર પેલા પેલા ને શેલભા ને ઘર હે
હા,
કોઈ વાતે માનવા નહીં
એ મળે કે
થોડો સંસ્કાર વાળા ચૂપ તમારે હવે હવે બોલે આજે તો સંસ્કાર વાળા થોડા
લેતો, એ કોઈ વાતે માનવા નહીં. હા, હવે એના સંસ્કાર. ઘેર જા, તું ઘેર જા.
નહીં જાવું કરો.
આ કાળું છોકરો અમે ના બોલે.
અલ્યા હવે તું ઘેર જા. અરે ઉભા
હા કાકા તમે મારો ના મને.
ઉભા હવે.
બાપડા ચમ મારો હો પણ બાપડા મત
હા
મત મારો. નહીં
મારો.
મત મારો, બેવા દો, બેવા દો હવે,
જાવ ના કાકા શું કરો?
અરે તમે તો માર ખબરાવો ને યાર, વાત કરો હો
બેવા દો, બેવા દો હવે.
ના બાપડા ને એવું ના કરે.
કે સંસ્કાર નહીં હાલતા ને એમ કરો ને ભાઈ યાર વાત.
એમ નહીં પણ સંસ્કાર નહીં એટલે ઘેર જઈને થોડા શીખડાવવાના. બાધન અમે ના શીખડાય,
ટીકુ બે આટો બે આટો બાપડા ના મારાય.
હા, ખબર હે હું વાઘ જેવો છું, તમને ખબર હે?
બાધન અમે ના કહેવાય.
એ હો, અમને
એટલે બધી
બસ તારી.
ખબર હે,
ખબર એમ તો
હા, એટલે તમે થોડા માપે બોલો, સારા લાગશો એમ.
અમને તો બધી ખબર.
મારા છોકરાને
એમ નહીં એટલે ખબર
ના
ના મારાય.
એમ તો કીધું ભાઈ, અમે એવું કીધું ખબર એમ કીધું કે હવે નહીં ખબર, બસ નહીં ખબર.
હા, એમ વાત કરો તો કોક કોમ આવે એમ.
તમે જ્યાં બાપ અમને ખબર નહીં
હા, અને અને તમે આ તો વાત જ હું કરી.
કેવા હો
એટલે હમું બોલો, લે હમું બોલો, તમે કોક દાડો હમું બોલો.
આ મા કાકો કંજૂસ જ છે.
ઉપર ઓવે
મને ટોપી નહીં લઈ આલતો, ઈ ટોપી પહેરે હે.
આ બાળા ટોપી નહીં ભર્યો જાકેટ ને
લે લે પેર પર તું પહેરજે પરે.
લાવો
એમ આલો તો આલો બજાર છોકરા
હવે કાલ કે મારા વહુ જોવે તો હું જઈ લઈ આલું.
રાજની હાલતા ને
હવે તમે જ કહેજો.
એ તો લાવવી જ પડે ભાઈ વહુ તો.
એ હાલ તો જડો પણ મોટો થાય એ તો.
એટલે કાલ આવજો રા લગન થયો હો.
ખાવાનું
ખાવાનું કરવું હે પેણવું છે ને તારે?
કાકા હું તમને
ઓ ધુહો આવે. બોલ તું બોલ, જે બોલતો હોય નકર જા ઘેર જા.
નહીં જાવ.
બાપડા હું લા રોડા રો
રોવે હું રોવે કે જો કી બાજુ રોવે આયરો
ગળા
રોવે. હવે આપણે મને પહેરાઈ દઈએ.
હા,
પેણાઈ દો
જે બનાવવાનો
અને હવે આપણે છે ને આપણા ગોમમાં પેલા ગળિયામાં પહેરાવા કૂતરી હતી.
ચાલે.
હા હું વાત કરો
ખાવાનું
એટલે તો મને આટલા છે કરી પહેણવું જ છે કોમ આવે એટલે
ખાવાનું કરશું કે
આ ટીકુ પ્યાણું હોય ને તારે
હવે ખાવાનું.
નહીં પેણું.
શું પહેરાવું?
તું ઊભું થા ઘેર જા.
તો આવતા બારે
નહીં જાવું.
તો અમે બોલવા શીખ્યા એમ. ઘેર જા તું ઘેર જા. હવે હવે પટ્યું, હવે તું ઘેર જા. ઉભો થા, ઉભો થા.
નહીં જાવું.
મત મારો, મત મારો.
એ બાપડા માં મોજ મારો
કોઈ અમી ઠરો એની ટોપી જોવે.
લાવો ટોપી કાકા.
હવે તું જો ઘેર ઘેર
કાકા સપનું તો પહેરવા દો.
ઘેર. તારે તો હું કીધું ના બોલો તારું હે.
નહીં જાવ.
હા
નહીં જાવ.
એ મત મારો, મત મારો.
હા
મત મારો બાપડા છોકરા મત મારો.
નહીં જાવ. નહીં જાવ.
જા તું ઘેર જા, તું ઘેર જા.
નહીં જાવ. નહીં જાવ. નહીં જાવ.
ના ના, હું એને ના કીધું મત બોલ મત બોલ, અમે તને ખબર નહીં પડતી એમ. યાર વાત કરે ના પાવર કરી તો પછી
નહીં જાવું કરો કાકા. આજ તો
બાપડો ક્યારનું તાપા તમારા પેલા બાપડા ચલો શોખ તાપવાનો.
હવે મારા પેલા હવે તઈ બોલતો તારે અમે બોલે તું કહેતા.
આ બધા ઘરે મારા જ છે.
હા
હું લેતા આવ્યો નકા લઈ જાવ પડે ઘરે.
લઈ જા પર લે તારા હોય તો લઈ જા જા.
કાકા હું આલું હમણાં આલું.
હાલો
ના ના બાપડા ને એવું ના કરે.
નહીં તું રાજે, તું ઘેર જા.
હા
તું ઘેર અરે વધારે મત બોલ બતા
હવે આવજો મત વળી પાછો. યાર તમે શું ઝઘડા કરાવો બેઠા બેઠા?
અમે જે ઝઘડા કરાયા હી.
અલ્યા, અમે તો સોડાવો નથી, ઝઘડા કરે ભાઈ.
તમે મારો હાથી કરી
પણ હવે હું કહું, હું ઘેર છું, પેલું સોરનું ભાતા રહેજો પાછા.
પણ અમે જો તમે
હેડો તારે અમે
હા,
એવું કરો હોય.
જો
આ પેલું સોરનું ખબર હે કે?
હા, એ હારું તો આવજો હો.
એટલે ભાજો આવીને તમારે એમ. સારું.
તમારે મોકા આવી ફોન કરજો.
હા, તું કોણ કર?
અલ્યા, આપણે ચોરી કરી આટલી, આજે ઘરમાં જાવ ઘણા પૈસા લાગી લાગે. એ જેમ તે પડે સોર ના આવે હરજી તો જાગી જાય કે કાકા મારા તો આ બીજે ઉડાડી મેલી. મારા કાકા પર એટલું જ ચડે કે અરે
બે ફોન મળ્યા ને એક ડાયમંડ છે ને.
એટલે પણ મને મુખ ચેડી પકડી
એ તો આ તો લઈને જો ગમમાં પછી તો તોડી ન પડજી.
ના પકડી એટલે કોણ બીજું યાર?
એ તોડી ના યાર.
એટલે એટલે તમે છોકરો એટલે કહી દે તો
આ લે ઉઠ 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 લે.
આવું કકડે નહીં. માર કાકો મને કહેતા હતા સુર આપ, એ સુર તો ના આયા કે મને બીક લાગે ખૂબ. થોડી થોડી એક્ટિંગ કરું ઊંઘવાની તું આવી આમ તો બીક લાગે મારા કાકા કે જો મારા કાકા ફટાફટ કહે છે.
એ જલ્દી જલ્દી પેલું જાતો ઉડી જાતો રે કે ત્યારે આપણે પૂરું ખુલી જાય ને જલ્દી એટલે
હું બધી ને
તું છે લે
મોટા ઘર મોટા ભાઈ ઘરમાં કોક હતું.
તારે બાબુ નાટક કરે, તું નાટક કરે.
આપવું એવા કરી અમે. ના કાકા, મોટા ભાઈ ઘરમાં કોક હતું.
હા
સાચું કુ,
કોણ હતું પણ?
હા, તું કે
સાચું કુ.
હું હતું પણ
ખાજે મારી છોકરા ખાજે.
તમાર સોગન
અલ્યા, આ મારી છોકરા તો જુડી ના ખાય કદી હશે.
હું હતું
ચોર
આ સોર ની વાત
પણ હું હતું
કોણ હતું પણ?
કરી, સોર તો ના આયા કે?
ખબર હું ગમે
ચોર ના આવી આપણો. અમે તમારું
અલ્યા, હું કહો આઈ જોય વળી.
હું પેલે બધો ગમો
તમારું શું પડ્યું ઘેર? મિલના હતો.
મારા ચેન પડી હે ને એક ફોન પડ્યો તો ને.
અલ્યા લ્યા,
નહીં, મારો ફોન તમારે ચાર્જિંગ બંધ તો પડ્યો.
હા, તું ફોન ચાર્જિંગમાં પડે.
મોય પડ્યા તા કે ઘરમાં કે?
ના, બાર ઓરી મેલ્યા હે.
ના, વાહરીને પડ્યા હતા.
અલ્યા, તો કાટું કર્યું.
હું ડાયમંડ છે.
તાળું તાળું વાસે નતું
તાળું વાસી નથી.
કાકા, તમે તો માનતાય નહીં.
પણ બાર વાગે. હાચું કે કોઈ હતું?
ઓરી મેલે.
હા, શું કુ
હા તો પણ તું ભાડે ના કોણ હતું? આપડા કોક હગા વાલા હોય આયા હોત તો.
કાકા?
તું બીવણો હતો કે હું?
હું બીવાણો એટલે હું ફટાફટ આવ્યો કાકા.
જૂઠું ના બોલતો કે
અલ્યા,
હા, શું કુ કાકા?
હેડો
ફટાફટ
હેડો તારી, હેડો તારી, હેડો હેડો તારી, હેડો હેડજો હેડજો.
હેડો.
હેડો ફટાફટ.
હેડો હેડ હેડ કે હેડ
તમે
આટલે
આ વાના અમે કોઈ પૂંજી ખાવા જ લઈ ગયા.
અરે, મારો ચેન પડી હતી.
મારો મોબાઈલ ચાર્જિંગ નહીં, હું મેલેલા ભાડું.
હું કહેતો નતો તમને,
આ ચાર્જિંગ લઈ ગયા, બધું લઈ ગયા અહીં.
મારો મોબાઈલ લઈ ગયા, તમારો લઈ ગયા,
સોરા આયા હી? આ તો અનુભવજી જ્યાં ના પડતા હતા ને તમે તો
આ મોટું બધું લઈ ગયા.
એ હું ખબર હે, આપણા ઘેર આવે ને, આપણા ઘેર આવે તો ખબર હે કે આપણે કેવા
તમે તો કે ના આવી. આ વાળો તમારા
આ ચાર્જિંગ
ના કેવા.
બાજુના ઘરમાં લઈ ગયા.
મોબાઈલ પડી તું.
એ બાજુ મેલક માં ચેન લઈ ગયા પરા.
હા, ચાર્જિંગ મોબાઈલ લઈ જાય.
અરે તમે ભાઈ કાંગરી વાળા કરો ને થાય ચોરી.
પચાસ હજારની એક ચેન હતી મારે,
હા,
અમાર નથી.
પચાસ હજારની ચેન હતી.
આ રોનભાઈ
ચાલીસ હજાર નો મોબાઈલ મારે
એ હેડો તો બહાર હટજો પેલા. આમાં આમાં હું તમને વાત કહું, આમાં ચોર બધી ચમ છે, હું તમને કહું.
થોડો તારે હવે કોક કરવું પડશે.
આ તમારા મૂકો નસીબ ફૂટેલા અને તમારે કોઈ તાકાત નહીં
કાકા
મારા પચાસ હજારની ક્યાં જઈને એક ફોન, એક ઉનો ફોન લઈ જતા રહ્યા.
ને આ વાઘના ચોરી થાય ને ખબર પડે આપણા ખાલી. તું જો હતો લે.
કાકા મારું આપણું હું આ ઊંઘ્યો તો હું હજી આ ખખડા ખખડા કરતો જતો કે હું તમારે કન આવ્યો ભાઈ
હા,
દરવાજો ના નાખે તું.
એટલે એટલે આપણે ઘેર જવું હે, આવી જો હીરો આપણા ઘેર આવી જો.
તો દરવાજો હું વાગું તમારા ઘેર ચોરી થાય કોક દાડો તો તમે ઊંઝા હશો.
ના આવે કાકા, આપણા તમારા ઘરના બાજુ માં છીએ એ ભાવ
હું
હા,
સંભાળજો સંભાળજો તમારે.
ના
એને હજી ખબર નહીં બાજુમાં વાઘ હતો નહીં ના કે ખબર હે કે
તમે ક્યાં મારો મોબાઈલ ચાલીસ
મારા ચેન લઈને જતા રહ્યા, એવું કરશું હું?
અને ફોન હતો તમારો
હજાર નો હતો.
એક ઉનો મોબાઈલ લઈને જતો રહ્યો.
બરોબર. તમારે બધું પાછું લાવવું હોય ને તો મારે એક આઈડિયા છે.
હા, શું હે?
એ સોર ને જો એને લાલચ પેદા થઈ ગઈ હે ને તો હીરો ફેરથી આવશે.
હમ હા, સાચી વાત.
પણ જો આ વાઘના ઘેર આવ્યો ને પાછો નહીં જઈ ગઈ હીરો.
હમ તો પછી શું કરવાનું?
આપણે એને પકડી મારી બધું લઈ લેવાનું એના કરશે.
હમ
જે અમારે ચોરી કરી હોય ને આપણે વધારે ને વધારાનું કહેવાનું.
પણ ચેવી રીતના આવશે હીરો હોય તમારા ઘેર?
હા, પોલીસને બોલાવવાની. હા, હીરો શું ખબર આપણે ચોરી કરવા આવે તો બીજા દાડે
તમારા ઘેર ચેવી રીતના આવશે હીરો?
લાલચ લાલચ એના.
બીજા દાડે કાલ લાલચ પેદા થાય તો.
હા
પણ એક વખત મારા ઘેર આવી ગયો ને તો પૂછ ખાલી એક વખત ચોરને જોવા મારે
સાચી વાત હે કાકા.
એમ કરવું, આપણે બધું મેલો પર હોનું તમારે જેટલું તમારે હોનું કોઈ પડ્યું છે
મા કાકા એ ભાજી નાખ્યો તો એક દાડો.
હવે.
તો હવે બાર મેલો પર તમારે ને પછી આવી હંતાઈ રહ્યો ને પછી જે છોડાવી
હા હા
હા
એટલે પકડી નાખશો આપી.
અને
હા હવે
હા
પોલીસ વાળાને બોલાવીને જેલમાં ડેન્ડા પડ્યા
ના ના
અને પોલીસ વાળાને બોલાવો.
હોય.
હા,
લાઈન બધું બહાર મેલું, લઈ જતા રહી મુવા ઉભો રહું.
પકડીને પેલા મારવા ને
ના ના
ના ના
પછી પોલીસ વાળા.
લઈને જતા રહી મુવા ઉભો રહું.
એટલે એમ નહીં અનુભાઈ, એવી વાત
ના ના, આપણે હંતાઈ ઉભા રહ્યો કે
હા
નહીં. આમ તો બધા કોરી મોરી જવાની દો એમાં.
આપણે હંતાઈ ઉભા રહ્યો અમારા ઘરમાં. હા
હાલો આપણે લો, મારું કોઈ ચોરી થયું ને તો
હા
હા,
બધું તમારે ભરવું પડશે.
હા આવી ભરશો લો, આવી ભરશો.
અમે લઈ આવશું, અમે અમે ભરશો, બસ અમે ભરશો.
એ તમે મોબાઈલ તો નેટ નેટ લાયા તો યાર મને લઈ આલો.
એ મોબાઈલ અમે લેટ લાયા, મારે ચેન નહીં જાય પચાસ હજારની.
હા ખબર હે હા મારે મોબાઈલ હે, મોબાઈલ ની મોબાઈલ બધું આપણે પેલા મેલો.
હમ હા, હમ
સોર આવે છે મને ખબર હે. લે મોબાઈલ લાવજે. બાબા મારે મારા છોકરા બે અમે તો મોબાઈલ લાયા.
કાકા મારા બાબા સોરી જાય ને તમારા કન લાવું, બીજો તમારો વાળો લઈ રહી.
આ કદી લઈ લે, આ કદી લઈ લે.
પાંચ હજાર નો મોબાઈલ મારે ચાલીસ હજાર નો
આ હારું કરે, મારે ચોદીન કડું મારા હાથમાં હતું,
હા
મોબાઈલ હતો.
હાથમાં હતું ચોદીન કડું, નકર એ લઈ જતા રહો.
હા ઈ લાવો, આ લાવો તો એ બધું લાવો.
અમારે લઈ જતા નહીં હાર્યું.
હવે હવે તો આ બધું મને આલ દો ને, આપણે વહેલા મેલ દે.
હા, હાડો તારી વહેલા મેલશો ને.
અને રાતના કાલ રાતના આવશે એવું લાગે.
પણ યાર હાલત ખરી એટલો વિશ્વાસ નહીં ભાઈ ભાઈ બધા વિશ્વાસ કરો યાર.
લો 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 લો.
આ તમારા બદલે હું મારા મોબાઈલ પચાસ હજાર ના મેલું ખબર હે છોકરાના બે
હા હા હા,
દસ દસ હજાર ના મોબાઈલ હું મારે
ના
મારે તો ચેન ચોરી થઈ ગઈ, ચેન ચોરી થઈ ગઈ.
ચાલીસ હજાર નો લઈ ગયા મોબાઈલ.
યાર. આ શું એટલે બધા કરવા નાખો આ છેડતી ભિખારી લે યાર, ઓના શું હોય?
ચાલીસ હજાર નો મોબાઈલ આજ મજૂરી કરીને તને શું ખબર? તને કોઈ ખબર નહીં.
ચારસો રૂપિયા તો મજૂરી કરે યાર કે ચાલીસ હજાર નો મોબાઈલ આવે, હું વાત કરેલા તું.
ચારસો ચારસો કરીને કેટલા છે?
આ તો કેટલા છે. હેડો હવે હવે તમે ઊંઘો તાર છોકરા
એ હેડો તમે જાજો ઘેર, તમે જાઓ. હું ફોન મારે કે હવે શું કરવાનું મારે? તો સારું, આવજો હવે તારી.
મારે તો આઈફોન લાવવાનો
તું તો વાત મારો છોકરો બેણ જ ના પાછો પૂછ.
કાકા એને તો હું વિવાતો તમે મોટો કરો.
કાલ વાળો તેમ થઈ ગયો ને તો એટલે આવી નહીં પાછા આપણે પેલું
હવે પોલીસ વાળાને ફોન કરો. પણ
તો બસ
પોલીસ આ કાલ જ્યાં ઉડીને આવ્યા હતા
હેરા હેરા આ બોલતા હતા ને ઉડીને આયા નહીં રાતના એવા સોટી ઊંઝાઈ ને હલી નતા કહેતા કે કાકા મને બીક અને આ ગમતી હોય જીગર વાળો આવે પાછો
હારું ભાઈ, બસમાં મળ્યા ના કેવું કરો તાર્યો? તો હમણાં તો કોઈ લપાઈ ઊંઝા એમ કરે તમે તો.
ઈ ગમતી હોય સેવા તૈયારી આવ્યો કે ઉભર થઈ બીજી વાત કરો. હું પેલા પોલીસ વાળાને ફોન કરું એટલે આપણે
ઈ કરો.
ને
પડી જાય કે
આ કાલ જ્યાં રોડભાઈ કાલ જો ઉડી ના
આ આયરા તો બીવાઈ ગયો,
હા હા,
આવ્યા
એટલે એ કઈ ઉભા રહો, હું ફોન કરું.
કાળુબા બીએ ગયો ચેવા ઉડ્યા હતા.
કરજો.
એ તો કેવા ઉડ્યા ખબર હે?
યાર ના તો તું કોણ કેવા ઉડી આયા?
તો શું કરવા આયા હતા? તમે એ આવતા હતા.
ચૂપ ચૂપ ચૂપ, પોલીસ.
હા હેલો, હા આપડે હું તમને રાતના ફોન કરી વાત કરી ખબર હે ચોરવાળી? હા હવે આપણી તાપા આવી જો. હા હવે આપડે રોણભા ને જ.
જલ્દી આવજો.
હા જલ્દી આવજો, કાલે આ ટાઈમે આવ્યા હતા કે એટલે.
ફટોફટ મોકલો.
હા હા પણ એ તમે ઓય આવો તો અમે તમે બધી વાત કરો એમ હું કરવાનું આપડે. હા બે મોબાઈલ મારા ભાઈ, એક ભાઈ આ કાળુબાનો ફોન બધું હે, ચેન બી બધું લઈ ગયા.
ડાયમંડ છે.
બે મોબાઈલ એક ચેન લઈ ગયા. હવે યાર તમે ફટાફટ આવો કી.
ચાર્જિંગ લઈ જાય હાથે તો
એટલે આ ચાચી કે લઈ ગયા હી ઈ તો અમારા રોણભાઈ તમને ખબર કે એક નંબર નો કંજૂસ છે યાર. ચાચી જાય તો ભાઈ જેડી રોવે એમ કરે
ચાર્જિંગ રોજ રોવું પડે. ચલાવો ચાર્જિંગ આ ખબર છે તો પછી
પાંચસો રૂપિયાનું કેબલ ચારસો રૂપિયાનું હોય.
તમારે પેલું પેલું સોનાનું પેલું.
યાર. એ મેલો કે સાહેબ નો ફોન ચાલુ તમને ખબર પડતી?
કરો કરો, ફોન વાત કરો.
લે લો વાત કરજો યાર, વાત કરો.
ના કરો હવે.
પણ આવતા તો નહીં
હા ફટાફટ આવો તમે. હા આવો ફટાફટ.
હા આવી કે કાકા, આ તો આપણા બદલે ના બોલાતા હોય એમ કરી આ તો.
હા આવી. હા
તો તમારા ઘરમાં ચોરી થવાની આવે.
એટલે તું જાણું હાલ બંધ રે, તને ખબર ના
હા,
એ એ એ એ ભાઈ મારા ઘરમાં ચોરી ના થાય તને ખબર?
પડે કોઈ.
કેમ?
આ વાઘની તમને ખબર નહીં કેવું હોય?
પણ વાગતો બેઠો હે ને, વાગતો
હા
વાત તો બેઠો
બેઠો હે.
વાઘ હોય બેઠો ને, હા એનો ભાઈ સિંહ ઘેર બેઠો.
ઘેર તો રાડું પડ્યું.
કોઈ નહીં ભાઈ, તમારા ભાઈ ગયા બીજા ભાઈ ભાઈ હોય પણ પોલીસ વાળા ઘેર ચડી આવી.
હા એટલે ભાઈ કોઈ ના વાત કોઈ નહીં, આ આપડે ખાલી તમને ખબર નથી. હા હવે આવી જાય થોડી વારમાં, હમણાં આવતા આવી એટલે તો કહી. હા હવે આવતા આવી ફોન ફોન તો આવતા આવી હવે તમને ખબર થાય ગઈ તો.
હેડો, તમે મને ફોન કર્યો તો હેડો ફટાફટ હેડો.
આ સાહેબ આ
હા સાહેબ પણ હું તમને વાત કરું બે હાથ કરી.
ના હેડો, વાયરમાં વાત કરી લેવી તો.
હેલો તો સાહેબ અમારું જે ખબર? હા હા અમારા હેડો ને અમારા ભાઈ.
અમલ્યા, કાલ તો આપણે આ ઘરમાં ચોરી કરી દીધી અને છોકરો સમજે તો આ તો છોકરો નહીં, એને બાજુના ઘરમાં ચોરી કરી મળે તે ખબર.
ઓહો વાઘના ઘેર ચોરી થતી હે તમને ખબર નહીં? હવે તમે કના ઘેર આવી ગયા હો, હવે તમારા ફંટા ફૂટી જાય તમને હજી ખબર નહીં.
એ પેલા દેશી ચોરી કરી.
આ કેવા જોઈએ આ કાલો અમે રણભા ભાળો ગયા.
હા હા હા, ચો પૂજામ ગાલી ભાળો.
સાહેબ હવે તમે એના ફંટા ફોડી નાખો.
આ મારા સ્ટેશન જરા જરા ના આવું ચોરી કરતા આવી લે.
હવે સાહેબ આ ભાળો કે આટલા આટલા ચોરી કરી એટલે તમારે તો હવે પોલીસની તો કોઈ ઇજ્જત જ ના રહી.
લે, આ તો આપણે ફંટા પડી પેલા આયા. હા, હલ્દી લે.
હવે વાઘના ચોરી કરી હવે એના ફંટા ફૂટી જ જાય સાહેબ.
આ કાકા જતે ગયા.
ઓ
આજા ક્યાં
સાહેબ તમે તો ગોડા ખબર નહીં પડે.
મને હું લ્યા બોલ્યા તમે મારા લ્યા.
હવે હવે કાળું કાળું હા
જે જે ખાલી બસ બસ આવો ના.
એ
એ બોલે તમે.
ઓમ રહો. હેડો.
મારા કાકાને ચોરી કરી તમે.
પૂછો પૂછો માં ચેન્જે મેં
એ સાહેબ, એ તે હવે કોઈ સાહેબ આયા સાહેબ, હવે તમે એવું કરો, રોનભા, તમારે ચોરી ગઈ કે તમે હવે બે વળ કાઢો ભાઈ એમ.
તો તમે પકડો, મને ઓલ્યા બોલાય ઓલ્યા. આ હું તો જો હેડો બાર.
ના સાહેબ, ના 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 સાહેબ, સાહેબ સાહેબ, અમે હું ખબર હે? હા, હેરાવાના ચોરી ના કરે. આ ચોરી કરી, આ વાઘનાએ ચોરી કરી હતી. હા હા, મત બોલ, મત બોલ.
હાચી વાત છે કાકા.
તો તમે તમારી રીતે તમારી રીતે થોડા લઈને આવો ને પૂછ્યું
ના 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 સાહેબ,
ના ના
તો.
સાહેબ, હવે કરવું અમારે હવે કોઈ નહીં કરવું.
સાહેબ સાહેબ.
તમે હું જેલમાં લઈ જાઓ.
માં ચેન્જે મેં માપ ચેન્જ ફોન પૂછો પૂછો.
ત્યાંથી મારા મારા હાલ કઈ બધું લાવ.
અને ચેનની ફોન ની જો મિલ્યો તો બધું. કાઢો બરાબર.
વેચી મારી વેચી.
કાઢ કાઢ બરાબર. બરાબર.
સાહેબ, સાહેબ, સાહેબ,
એ ફોન વેચી માર્યો.
ઉભા ઉભા સાહેબ, સાહેબ, આ બાજુ આવું આવું.
લઈને ગયું તો બધા થોડા આવી જોડો.
સાહેબ,
હેડો.
સાહેબ, ટેમ્પો ટેમ્પો પડાવી
સાહેબ,
હા, તમારી શેકડા સીટ કઈ.
દો.
સાહેબ, એક.